મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે લોકસભા ચૂંટણી પહેલા આ એક ખૂબ જ મહત્વના સમાચાર, ગુજરાતની રાજનીતિના આ સૌથી મોટા સમાચાર કહી શકાય. કોળી નેતા સોમા પટેલ ભાજપમાં જોડાશે. તો આપને જણાવી દઈએ કે થોડી વારમાં જ સોમા પટેલ ભાજપમાં જોડાશે. સોમા પટેલ કેસરિયા કરશે. સોમા પટેલ કે જે રાજનીતિમાં આગવું સ્થાન ધરાવે છે, ત્યારે તેમણે સીઆર પાટીલ સાથે મુલાકાત કરીને તેઓ કેસરિયા કરશે. ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર છે. કોળી નેતા સોમા પટેલ ભાજપમાં જોડાશે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ગૌરવ પટેલ પાસેથી. ગૌરવ, જ્યાં એક તરફ લોકસભા ચૂંટણી હવે નજીક આવી રહી છે અને તે પહેલા જ આ ઉથલપાથલના એંધાણ કે સોમા પટેલ કેસરિયા કરશે.
અસલ વાત કરીએ તો સોમાભાઈ ગાંડાભાઈ પટેલ ગુજરાતના રાજકારણમાં એવો ચહેરો કે જેના માટે કોઈ પક્ષ મહત્વનો નથી. અનેકવાર પક્ષ પલટા કરનારા દાખલા સોમાભાઈ પટેલે સાથે જોડાયેલા છે. તેઓ ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસમાં અને કોંગ્રેસ પાર્ટીમાંથી ભાજપમાં ક્યારે જાય છે કદાચ એ પણ ખબર હોતી નથી, માત્ર તેમના સિવાય. ચાલુ વર્ષની વાત કરીએ તો લોકસભાની ચૂંટણી માટે તેમને કોંગ્રેસમાંથી ટિકિટ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ કોંગ્રેસે વર્ષ 2020માં જ તેમને પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવા બદલ સસ્પેન્ડ કર્યા હતા. બીજી મહત્વની વાત કે જ્યારે સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપરથી તળપદાને ટિકિટ આપવાની વાત થઈ ત્યારે તેમણે ટિકિટની માંગણી કરી હતી, પરંતુ તે સંતોષાઈ ન હતી અને છેવટે સસ્પેન્ડ કર્યા હોવા છતાં તેમને કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપ્યું હોવાનું એક લેટર લખ્યો હતો. કારણ કે જ્યારે સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપરથી કોંગ્રેસના નેતાની પસંદગી થવાની તો એ બેઠકમાં સોમાભાઈ ગાંડાભાઈ પટેલ હાજર હતા. આજની વાત કરીએ તો સોમાભાઈ 12 ગાડીના કાફલા સાથે ગાંધીનગર ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલના નિવાસસ્થાને પહોંચ્યા છે અને થોડી જ વારમાં વિધિવત રીતે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે તેવો દાવો છે. તેમનું કહેવું છે સોમાભાઈનું કે ખૂબ જ મોટી સંખ્યામાં સમર્થકો તેમની સાથે જોડાયા છે, પણ માત્ર જૂથ કાર્યકરો સાથે તેઓ સીઆર પાટીલને મળવા પહોંચ્યા છે અને ત્યાં તેઓ વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. વત્સલ.
બિલકુલ બિલકુલ ગૌરવ, માહિતી બદલ આભાર. તો ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર, કોળી નેતા સોમા પટેલ ભાજપમાં જોડાશે. થોડી વારમાં જ સોમા પટેલ કરશે કેસરિયા. જ્યાં એક તરફ લોકસભા ચૂંટણીમાં ભાજપ જંગી જીત મેળવવાનો દાવો કરી રહ્યું છે, ત્યાં બીજી તરફ ઓપરેશન લોટસ પણ એટલી જ તેજીથી આગળ વધી રહ્યું છે. ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર, થોડી વારમાં સોમા પટેલ કે જે ભાજપમાં જોડાશે, સીઆર પાટીલના હસ્તે જ ખેસ ધારણ કરી શકે છે.